टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
મંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કલેક્ટર અને ડીડીઓની બેઠક મળી. રાજ્યના તમામ કલેક્ટર સહિત ડીડીઓ સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આ બેઠકમાં મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ પણ હાજર રહ્યા. સુશાસન દિવસની ઉજવણી સહિત મહેસૂલના જે પડતર પ્રશ્નો છે તે મુદ્દે આ બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી રહી છે. સંવાદદાતા મલ્હાર ફોન લાઈન પર છે. મલ્હાર, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કલેક્ટર અને ડીડીઓની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. કયા મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી રહી છે?
ચોક્કસથી નજર કરીએ તો મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં રાજ્યના તમામ કલેક્ટર, જિલ્લા કલેક્ટર સહિત ડીઈઓની જે છે તે બેઠક બોલાવવામાં આવી હતી. આ બેઠકની અંદર મહેસૂલ વિભાગના પણ અધિક મુખ્ય સચિવ જે છે તેઓ હાજર રહ્યા હતા. ઉપરાંત કૃષિ મંત્રી અને પંચાયત મંત્રી પણ આ બેઠકની અંદર ઉપસ્થિત રહ્યા હતા. હાલ મળતી માહિતી અનુસાર આ બેઠકની અંદર આગામી દિવસોમાં સુશાસન દિવસની ઉજવણી જે કરવાની છે તે મામલે બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી. આ ઉપરાંત મહેસૂલ વિભાગના જે પડતર પ્રશ્નો છે તે પડતર પ્રશ્નોને લઈને પણ જે છે તે ચર્ચા વિચારણા જે છે તે મુખ્યમંત્રી કક્ષાએથી કરવામાં આવી હતી. આ ઉપરાંત જે ખેડૂતોના જે પ્રશ્નો છે તે પ્રશ્નોને લઈને પણ આ બેઠકની અંદર ચર્ચા કરાઈ હતી. તદુપરાંત આગામી દિવસોમાં સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણી આવી રહી છે, એટલે કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની જે ચૂંટણીઓ આવી રહી છે તેને લઈને પણ આ બેઠકની અંદર ચર્ચા કરવા હોવાનું જે છે તે ચર્ચાઈ રહ્યું છે. એટલે કહી શકાય છે કે આજની બેઠક જે છે તે મુખ્યમંત્રી કક્ષાએ જે છે તે આવનારા દિવસોમાં મહેસૂલ વિભાગનો રોડ મેપ કેવો જોઈએ અને કલેક્ટર અને ડીડીઓ કેવા પ્રકારની કામગીરી કરવી જોઈએ તેને લઈને જે છે તે મનોમંથન કરવામાં આવ્યું હતું.
બિલકુલ, આભાર મલ્હાર તમામ જાણકારી માટે.